અમે પોકી જવો અહીં અને નવું ઘર બનાવતો અહીં કન. જયપાલ, ચેવું બેટા? હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આપણે બ્લોગ શરૂ કરી દીધો અને આ બાજુ દક્ષુ હું કરી રહ્યું, ફોન ફેરી રહ્યો છે. હું કરે હું?
કશું નહીં, આ ફોન જોઉં.
ફોન મેલ દે બેટા, આમ લેસન કરવાનું. લેસન કરવાનું.
આમ કતી કરજે લે દેખ મમ્મી, પછી ચા પીને મેલ દે.
તો જો, અને આ બાજુ હોય ને દક્ષિણ પપ્પા બ્રશ કરી દીધું બધું જ, પણ પાછા ખાટલા મૂંગી જાય. ચા મૂંગી જાય? ઊભા થા.
ચા બનાવો હેડો ચા.
<laughs> ચા વગર ઊંઘ નહીં ઉડેની.
ચા વગર તો ઊંઘ ના જ ઉડે.
તો જો આપણે શું કે ઘરનું કોમ તો આમ ચા બા પીને પછી શરૂઆત કરી, પણ ઢોરોનું ને એવું પાલતો હતો, તો આમ આપણે ચા બનાવવાની બાકી છે, તો ચા બનાવી દઈએ. તો જો દક્ષિણ પપ્પા હાનું પહેલાં ચાથી જ શરૂઆત થાય ચાની.
આ મેલી?
જમ્પર એ દક્ષુ રમેલી ગયો, ખાતા ખાતા પર આ દીધું હે. ચમ નાખી દીધું? નથી ખાવું? નથી ખાવું?
ના.
લે, આ બે હતો, એક ખાઈ ગયો તેમાં. લે પર આ હેડો, તો આપણે ચા બનાવી દઈએ તને હેડો. તો જો અમે ચા બનાવી દીધું હ અને મારા દક્ષુ ને બધા બેસી જઈએ. તો હેડો, મેં પી લેવું. અને અમારે આજે જવાનું હોય ગોમ, આમ છો જવાનું હોય એ તમને પછી જ કહીએ. ચા પી લઈએ, તૈયાર થઈ લઈએ, ઘરનું બધું કોમ પાલ્યું, પછી તમને તૈયાર થઈને કહેવું કે ચો જવાનું અમારે. તો હેડો, આપણે ચા ઠંડી થાય ને એને પહેલાં પી લઈએ. અને ચો જવાનું હોય તમને કહી દઈએ. તો અમે જઈએ છીએ રાજસ્થાન જયપાલની ખબર લેવા, કારણ કે એને વાગ્યું હતું એટલે આપણે નહોતું જવાયું. અને જોત પણ વહરાત આવી ગયો અને ખુલ્લું વાતાવરણ કત્તી કંઈ નહોતું કર્યું, એટલે એને આજે કર્યું હતું. થોડા થોડા વાદળ ને એવું બધું હ, પણ મેં કીધું હેડો, આજે રવિવાર હ તો જઈએ આવીએ. તો દક્ષિણ પપ્પાને બે જઈએ છીએ અને બજારમાં ચોય ઊભી રહું તો આપણે પાછું થોડું ઘણું બ્લોગ એ લે હું. તો હેડો જઈએ. અમે પોકી જવાય બજારમાં. જો આજ રવિવાર હ પણ ખાસી દુકાનો ખુલ્લી હી આજ. અને આપણે વયથી સફરજન ને એવું લેવાનું હતું, થોડું ઘણું સામાન ને એમ તો લઈ લીધું હ. તો આમ જહું આપણે તાને. અમે પોકી જતા હોય ભાઈના ઘેર રાજસ્થાન. તો જો આ બાજુ આ જયપાલ રહ્યો, તો આપણે ખબર લેવા આવ્યો હતો, તો આપણે ખબર લીધી. અને જો મીડિયામાં આપણે બતાવી દઈએ. જયપાલ, કેવું બેટા? તો જો એના આ પાટો આ આખો બધેલો હતો ને ભાઈ, એ તો છોડી દીધો હ. અને આરામ પડી ગયો આમ તો. અને દવાને એવું લે એટલે આરામ થઈ જાય ને માતાજીની મહેરબાનીથી તો થોડું ઘણું સારું હતું. જો આટલું વાગ્યું હોય ટોકા હી, પણ આમ દવાને એવું લે તો આરામ પડી જશે. આમ થવાનું હોય ને કુંટારી હક તો એવું હતું. તો જો ખબર લીધી હે અને આ બાજુ ભાભી ઊભી રહી.
જય માતાજી.
તો જો મિત્રો, આજે હિનાબુન આવ્યો હી અમારે ઘેર, તો જયપાલની માહિતી લેવા બદલે, જેમ કે વિડીયામાં જોયું હતું એણે ને ઓમ પર અમારે સંબંધ બધું હોય એટલે એ આવવાનો હતો, તો આજે સારી રીતે અમારે ઘેર આવી જઈ. તો હવે અમે જઈએ ને થોડીક બાજુ, જેમ કે જે પાયો હાયો કાઢ્યો હોય તે જોવા જવું એમ કે, તો બધા જોવા જઈએ ને જયપાલની વાય હુવાડીને જઈએ.
તો હેડો, આમાં આપણે ઈયોન નવું મકાન બને હે ને, ઈ કન જોવા જઈએ. અમે પોકી જવો ઈયોને નવું ઘર બનાવતો ઈ કન. તો જો આવું લોકેશન હ, તમે ઈયોના બ્લોગમાં તો જોયેલું જ હ. તો જો આવું કોક નજારો લાગે હ વયરાઈને. જો અને આ હોય કોમ ચાલુ હ ઘરનું, મકાનનું. જો તો આવી રીતે આટલું કોક કોમ આવ્યું હ. અને દિવાળી આવી જી નજીક અને જયપાલનું પાછું વાગાર્યું ને એવું બધું થઈ ગયું, એટલે થોડોક એને પાછળ રહ્યો, એટલે પાછું આટલું કોમ અટકી ગયું હ. તો આમ પાલહીને એને સારું થઈ જાય એટલે પાછું ધીરે ધીરે શરૂ કરી દે જમ જમ સગવડ પડે એમ. તો જો આવી રીતે કોક ઘર લીધું હ અને મસ્ત મજાનું હ, આટલા રૂમ હી. તો જો અને ઈ અને વીડિયો બનાવવાનું લોકેશન આ જ થઈ ગયું હતું, કારણ કે વાયન વાય રોય કોમગીરી કર્યું ને એવું બધું. તો જો આપણને આવું ઝૂંપડું એ બંગલો જ લાગે, કારણ કે કોકનું નથી કહેતો કે બંગલો બાઈને આપણું ઝૂંપડું નિપાડી દેવાય. તો જો આવું કોક નજારો હ. અને તમે એના વ્લોગમાં જોયેલું હોય ને ખાસ કરીને તમને બતા બતા કહું ને એમ કહે કે બુન કોઈ નવાઈ નથી, પણ અમે તો આવીએ ને તો અમને નવાઈ જેવું જ લાગે, કારણ કે અમારા ગામમાં આવા ડુંગરાય નથી અને આવું લોકેશન અમે ભારીએ નહીં, એટલે તો મારા વ્લોગમાં તમે જોઈ લેજો. તો જો આવો કોક નજારો લાગે જો.
હોય તો બધા ડુંગરા જ વણા પાહા તો.
પણ તમારે તો રોજ જોયેલા ને, એટલે એવું કહે કે નવાઈ નહીં, પણ અમારે તો હું કોઈ એવો ડુંગરો જોવા નહીં મળે, એટલે અમને નવાઈ જેવું લાગે એમ.
તમારે આ સાઈડ જોવો તો બધું હમ ઉપર, આ અભ્યાસ છોડીને પેલા પાસે જોવો તો કોઈ ઘર જ નહીં મળે.
હા.
એ બધા આવું જ ડુંગરા ડુંગરા જ મળે.
તો જો આવો કોક નજારો હોય તો અમે જોઈ લીધું ઘર ને ઘરનું લોકેશન તમને બતાવ્યું. તો જો અમે જયપાલીઓને ખબર લેવા આવ્યો હતો, તો ખબર લઈ લીધી જયપાલની. જયપાલનું સારું હ, ખાસી વાર બેઠ્યો અને પાછું ઈયોને નવું ઘરે જોવા જો તો જોઈને આવ્યો અને પાછું વય આવ્યો અને થોડી વાર બેઠ્યો, વાતો કરી. તો આમ જઈએ છીએ ઘેર તાન. તો હેડો જઈએ ઘેર. અને દક્ષિણ પપ્પા તો બાઈક ચાલુ એ કરી દીધી હે. હારું હેડો જઈએ, જે કરો એ શાંતિથી કરજો. જય માતાજી.
જય માતાજી. સારું.
હારું, હારું, હારું.
ઘેર પહોંચી જાઓ એટલે.
હાર, હાર.
અમે ઘેર પોકીએ જો અને મોડા મોડા પોકે છીએ. મોડા મોડા ચમ પોકે છીએ એ કહી દેવું. તો વાટમાં આવતું અમારા મોમાજીનું ગામ, તો મેં કીધું ખાસો સમય થઈ જતો, તો મેં કીધું જો નતો, તો મેં કીધું હેડો હોય થાય ઓટો મારતો જઈએ, એમ કરીને જઈને આવ્યો. અને મોમા મમ્મીનું, દાદા દાદીનું, બધાને ભાઈને બધાને મળ્યો, તે સારું લાગ્યું અને મને સારું લાગ્યું. અને વિડીયો એ કંઈ ચમ નતો લીધો એ કહી દઉં, કારણ કે મોડું થઈ ગયું હતું ને ઉતાવળમાં વિડીયો લઈએ તો મજા નથી આવતી. મેં કીધું આપણે બીજી વખત જઉં તો મહેમાન ગતિ ચોક્કસથી હારામાં હારો વિડીયો લેહું, તમને બતાવું. તો જો આ બાજુ દને હાથમી ગયું હ, તો અંધારું પરવા આવી ગયું હ અમુક. અને દક્ષુ રહ્યો તો ઘેર, તો આવી રહ્યો દક્ષુ આ બાજુ. તો બસ આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.